તો ભારત ફ્લોરિંગ્સ એન્ડ ટાઇલ્સ હસ્તકલા સિમેન્ટ ટાઇલ્સના ઉત્પાદક અને ભારતીય ડિઝાઇન હેરિટેજના કસ્ટોડિયન BFT x HCPID શૂન્યા તાલ કલેક્શન લોન્ચ કરવાની જાહેરાત કરે છે. આ વિશિષ્ટ શ્રેણી હેરિટેજ સાથે નવીનતાને મિશ્રિત કરે છે. આધુનિક સૌંદર્ય અને ટાઇલ્સમાં ભારતીય ડિઝાઇનના કલાતીત સિદ્ધાંતોને તે કેપ્ચર કરે છે અને એક ખાસ કાર્યક્રમમાં પેનલ ટોક સાથે કલેક્શન રજૂ કરવામાં આવ્યું હતું. ત્યારે કેના પટેલ, કનિકા અગ્રવાલ, મહાદેવ વાલા, સોનકે હુફ, ફિરદોસ વરિયાવા જેવા પ્રખ્યાત આર્કિટેક્ટ અને ડિઝાઇનર્સ આ ટોકમાં હાજર રહ્યા હતા. ત્યારે વક્તાઓએ હાથથી બનાવેલી ટાઇલ્સની કળા, ભારતીય ડિઝાઇનની ઉત્ક્રાંતિ અને શૂન્ય લયની પ્રેરણા વિશે વાત કરી હતી. ત્યારે શૂન્ય તાલ કલેક્શન વિશિષ્ટ ફ્લોરિંગ સોલ્યુશન ઓફર કરે છે, જે સ્ટોરી ટેલિંગ કેનવાસ બનાવે છે. ત્યારે શૂન્યના પ્રાચીન ભારતીય સિદ્ધાંત અને તાલની મધુરતાથી પ્રેરિત આ સંગ્રહ પરંપરા અને આધુનિકતાનું સુમેળભર્યું મિશ્રણ રજૂ કરે છે.
અમે અનેક ઇન્ટિરિયર ડિઝાઇનના પ્રોજેક્ટ્સ કર્યા છે છેલ્લા 35 વર્ષથી, ઓવર 400 પ્રોજેક્ટ્સ. અમે પ્રોજેક્ટ સિવાય અનેક બીજી વસ્તુ કરીએ છીએ કે જેવી કે અમે એક ચોપડી છાપી છે ગયા વર્ષે, એનું નામ મિનિંગ is મોર છે, ઇન્ટિરિયર ડિઝાઇન ફોર ઇન્ડિયા. ભણાવવામાં પણ વપરાય, કોઈ નવો પ્રોજેક્ટ કરવાના હોય અને ઇન્ટિરિયર વિશે સમજવા માંગતા હોય એ પણ વાપરી શકે અને સ્ટુડન્ટ્સ પણ વાપરી શકે છે અને યંગ ડિઝાઇનર્સ પણ વાપરી શકે છે.
અને આપણી જે ટાઇલ રેન્જ છે આજે, it's called શૂન્ય તાલ. It is on Indian culture, Indian design. શૂન્ય એટલે નથિંગનેસ અને તાલ એટલે sound, music, beauty. So on these two themes of Indian culture આપણે આજે એક ટાઇલ રેન્જ લોન્ચ કરીએ છીએ and we want to show people that our Indian design can be as good or better than the world's best.